તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya Vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે એક નવું Keyboard લીધું છે, તો ચાલો એનું Unboxing કરીને તમને પૂરો વિડીયો બતાવીએ. તો Keyboard છે Yamaha P S R E four six three. બીજી વાર Unboxing છે આ વિડીયોનું. આ છે એનું બુકનું સ્ટેન્ડ, તેની સાથે મળવાનું આ એડેપ્ટર બાર વોલ્ટનું, આપ જોઈ શકો છો. અને ફાઇનલી આપણું રમકડું. તો મિત્રો, આ એનું બેગ છે, ખભા ઉપર લટકી જાય એ રીતના, સરસ મજાનું મજબૂત Quality નું. આ છે Yamaha P S R E four six three model. આપ પાછળની બેક પેનલ પેનલ જોઈ શકો છો. નોર્મલ યુઝ માટે લીધું છે, કમ્પ્યુટર મીડી માટે સોફ્ટવેર. તો ચાલો હવે એડેપ્ટર લગાવીને Keyboard ની Quality તમને બતાવીએ. તો મિત્રો, Keyboard ની બેક પેનલ છે સમજાવીએ તો અહીંયા એક સસ્ટેન માટેનું છે, સસ્ટેન પેડલ, બીજામાં આઉટપુટ માટેનું, ત્રીજું ઓક્સ પિન છે આમાં ગીત વગાડવા માટે, ત્રીજી પેન ડ્રાઈવ અને આ બીજા નંબરમાં મીડી, જે આપણે મીડીનો યુઝ કરીએ ને સોફ્ટવેરમાં તેનો, અને આપણું પહેલું પાવર એડેપ્ટર. જય બ્રહ્માણીમાં. તો મિત્રો, આ પ્રમાણે આ Keyboard માં આઠસો જેટલા Tone આવે છે, Style અઢીસો જેટલી Style છે. બાકી આ પીસ બેન્ડ. આમાં મિત્રો એક સરસ Tone Violin ચેક કરીએ આપણે.
બીજો એક Tone ચેક કરીએ આપણે. તો આ આવી હતું કીબોર્ડની Quality, આપ બીજી જોઈ શકો છો. બાકી પીચ બેન્ડ મસ્ત છે. બીજો એક Vibraphone Tone જોઈએ આપણે, Vibraphone.
String, તો બીજો Tone બેક પાઇપ જોઈએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા વિડીયોમાં.